દિયોદર રામદેવ પીર મંદિરે મહા સુદ અગિયારસનો મહામેળો ભરાયો. દિયોદરના બાબા રામદેવ પીર મંદિર ખાતે મહાસુદ અગિયારસનો મહામેળો ભરાયો હતો. વર્ષોની પરંપરા મુજબ આજે દિયોદર, ભાભર, રાધનપુર, કાંકરેજ, ડીસા, પાલનપુર, વાવ, થરાદ, લાખણી, પાટણ સહિતના ધર્મપ્રેમી જનતા આ બાબા રામદેવ પીર મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દિયોદર ખાતે ભરાતા રામદેવ પીરનો આ મેળો ફક્ત દિયોદર ખાતે આવેલા બાબા રામદેવ પીર મંદિર ખાતે ભરાય છે, જેમાં હજારો ધર્મપ્રેમી જનતાને માનતા બાધા રાખતા લોકો પોતાની માનતા ફળતા પ્રસાદી નેજુ ચડાવી બાધા પૂરી કરે છે. અહીંના મેળામાં જાત જાતના ચકડોળ, ચકરડી, શેરડી અને અનેક નાના મોટા ધંધાર્થીઓ રોજગારી મેળવે છે. ત્યારે દિયોદર ખાતે ભરાતા રામદેવ પીરના મેળા વિના વિઘ્ને સંપન્ન થયો હતો. અહેવાલ કલ્પેશ બારોટ, દિયોદર.
દિયોદર ખાતે રામાપીર મંદિર ખાતે વર્ષોની પરંપરા મુજબ મહાસુદ 11ના દિવસે ભાતીગળ મેળો ભરાય છે. આજે દિયોદર તાલુકામાં ભાભર, કાંકરેજ, રાધનપુર, વાવ, થરાદ, ડીસા, પાલનપુર તાલુકાની ધર્મપ્રેમી જનતા બાબા રામદેવ પીર ના દર્શને કરી ધન્યતા અનુભવે છે અને મેળામાં દરેક સમાજના ધર્મપ્રેમી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત હાજરી આપેલા છે.
અહીંયા દિયોદર નગરની અંદર વર્ષોથી શ્રી રામાપીર મંદિર ખાતે મેળો ભરાય છે. અહીંયા દિયોદર જાગીર જે કહેવાય એના દ્વારા ધ્વજારોહણ કરવામાં આવે છે અને મેળાની શરૂઆત થાય છે. દિયોદર તાલુકાની પ્રજા અહીંયા મેળાની અંદર ઉમંગ અને ઉત્સાહથી ભાગ લે છે. નાના બાળકોથી માંડી અને મોટેરાઓ સુધી મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મેળાની અંદર વિવિધ જાતની ચકડોળ, નાના બાળકો તથા જે કંઈ ફરવાલાયક ચીજો છે તે મેળાની અંદર આવે છે અને તેનો લાહવો આ બધા જ મેળવે છે આનંદ અને ઉલ્લાસથી. અહીંયા કોઈ પણ જાતની વગર અહીંયા મેળાની અંદર શાંતિપૂર્ણ માહોલની અંદર મેળો યોજાય છે અને મેળાનું મહત્વ પણ ઘણું છે. દિયોદર તાલુકાની તમામ પબ્લિક આજુબાજુથી અહીંયા ભાગ લે છે અને સુંદર મજાનું અહીંયા મંદિર દ્વારા આયોજન કરવામાં આવે છે.